લડેગે નેત્રાંગ ની ભૂમિ પર આજે તમને સૌને નમસ્કાર અને જય બિરસા આજે ખબર છે ને આપડા જનનાયક ક્રાંતિ અને સ્વતંત્ર સેનાનીનો જન્મ દિવસ છે તો આપણે એમનો એક નારો બોલાવો જોઈએ બિરસા મુંડા જી કી બિરસા મુંડા જી કી દેડિયા પરના ધારાસભ્ય અને મારા મિત્ર એવા ચેતરભાઈ બીજા મારા મિત્ર એવા યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમના આયોજક એવા શેરખાન તમામ આવેલા મહેમાનો બેનો વડીલો જયંતિ ઉજવતા કરી દીધા આજે આપણા પ્રધાનમંત્રી ને બી ખબર પડી કે ગુજરાત માં બિરસા મુંડાજી ની જન્મ જયંતિ ઉજવાય છે અરે આ તો જો શરૂઆત છે આ દેશ નો માલિક આદિવાસી છે આદિવાસી છે ને આદિવાસી છે આપણું અનુકરણ કરતા થઈ ગયા આપણા વિસ્તારની જંગલ ની ચોરી કરતા થઈ

અહીંયા ગ્રામ સેવક આંગણવાડી વર્કરો આશા વર્કરો તલાટી દ્વારા લાવેલા લોકો નથી આ મીરસા મુંડાના વંશજ છે આ મીરસા મુંડાજીના વંશજ છે જાતે રોટલો ખાઈને આવેલા છે કોઈના બાપના વેચાયેલા નથી આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ કે પોલીસ હોય સરકારી તંત્ર હોય

અમારે આદિવાસી સમાજ ના ક્રાંતિકારી આ નારંગી ગેન ને ભાજપ વાળા થી ગભરાવાનું ડરવાનું નહી આપણી પાસે કોઈ બી આવે એને પેલે પૂછો તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે

આદિવાસી સમાજની સાથે વિધાનસભા આદિવાસી પ્રમાણ પત્ર નો અત્યારે ચાલીસ ટકા ની વાત કરે એ પ્રશ્ન હોય રોસ્ટર નો પ્રશ્ન હોય આપડા ભૂ પ્રશ્ન હોય ખનીજ માફિયા પ્રશ્ન હોય ઉદ્યોગોના ના નો પ્રશ્ન હોય આપણે હવે એકલા લડવાની તૈયારી રાખવાની છે બધા લડવા તૈયાર છો બધા તૈયાર છો બસ આટલું જ ગરમી પણ ઘણી છે તમે ખૂબ પ્રેમથી મને સાંભળ્યો બધા સૌનો આભાર જન અધિવસે જન અદિવસે જય ચૌહાર સૌનો આભાર આભાર આનંદભાઈ